જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયોમાં આજે તારીખ છે અઠ્યાવીસ સાત બે હજાર પચીસ ના રોજ ઘણા બધા મિત્રો ની કોમેન્ટ આવતી હતી કે દાંતીવાડા ડેમ ના તાજા ને લાઈવ સમાચાર લાવો તો મિત્રો આજે આપણે દાંતીવાડા ડેમ ના તાજા ને લાઈવ સમાચાર તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણી ની આવક તેરસો ને પિસ્તાલીસ ક્યુસેક પાણી આવક છે અને દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને ઓગણ સિત્તેર પોઈન્ટ ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે

પણ નવા હોય તો સૌથી પેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને ને પણ કરી દેજો તો મિત્રો જય માતાજી